જય મહાકાલ, જય માતાજી મિત્રો, અંતરજ્યોતિ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે નવા એપિસોડમાં આપણે જાણશું સાધના એટલે શું. તો સાદા શબ્દોમાં કહેવામાં આવે તો સાધના એટલે પોતાને નિયંત્રિત કરવા અથવા યોગ દ્વારા શરીરની તમામ ઇન્દ્રિયો પર કાબુ મેળવવાની ક્રિયા એટલે સાધના. સાધના માર્ગમાં જેવી રીતે તમે આગળ વધો એ રીતે આંતરિક અને શારીરિક મજબૂતીનો અનુભવ કરી શકો. જો સાધના સમાજના કલ્યાણ માટે કરવામાં આવે તો સાધનાથી સાધકનું સારું કરી શકાય અને સાધના જો ખરાબ પ્રકારની હોય તો સાધકની તેમજ સમાજની એન can પ્રકારે હાનિ પણ પહોંચાડી શકાય. એટલા માટે જ આપણા ઘણા ધર્મગ્રંથોમાં જેવા કે શ્રીમદ ભગવદ્ ગીતા તથા ચાર વેદોમાં મનુષ્ય માત્રોને શ્રેષ્ઠ સાધક બનવાની પ્રેરણા આપવામાં આવી છે. સાધના ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો આધાર છે. એટલા માટે જ કહેવાય છે કે પરમાત્મા સાથે સાક્ષાત્કાર હોય કે પછી સમાજ સુધાર હોય, સાહિત્ય સર્જન હોય કે સમાજને સારા માર્ગ પર લઈ જવાનો સંકલ્પ હોય, આ બધું જ સાધના દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. આપણા વેદોમાં સાધનાના ચાર પ્રકાર દર્શાવવામાં આવેલા છે, જેમાં આધ્યાત્મિક સાધના, ધ્યાન સાધના, સ્તુતિ સાધના અને મૂર્તિ સાધના. આ ચાર માધ્યમ દ્વારા સાધક અનેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે. તો ચાલો હવે આપણે એક એક સાધના વિશે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીએ. પહેલી, આધ્યાત્મિક સાધના. સાધકે પોતાના જીવનને એવું પરિવર્તન કરવું કે જેનાથી સાધક સંપૂર્ણ સત્ય જાણી શકે અથવા તો આ સાધનાનો ઉદ્દેશ્ય સાધકનું સંપૂર્ણ શરીર અથવા તો સાધકના દરેક અંગ ઈશ્વરને પ્રાપ્ત કરી શકે. આધ્યાત્મિક સાધનાના પણ ત્રણ માર્ગ દર્શાવવામાં આવેલા છે: જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ. જ્ઞાન માર્ગ વિશે જાણીએ તો જ્ઞાન માર્ગ એટલે જ્યારે મનુષ્ય સાંસારિક જીવનની મોહમાયામાં ફસાઈ જાય અને જેને જ્ઞાન જ નથી કે મનુષ્ય ઈશ્વરીય સત્તાનો એક અંશ માત્ર છે, ત્યારે મનુષ્ય અજ્ઞાનતાવશ બધા મોહમાયાના બંધનમાં બંધાઈ જાય છે. તેનાથી છુટકારો મેળવવા જે સાધના કરે છે તેને આધ્યાત્મિક સાધનાનો જ્ઞાન માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. આધ્યાત્મિક સાધનાના જ્ઞાન માર્ગમાં સાધકને ઈશ્વરની સત્તાનું જ્ઞાન પ્રાપ્ત થાય છે, જેના દ્વારા સાધકની વિભિન્ન ઈચ્છાઓનો ત્યાગ થાય છે અને સાધક સાંસારિક ત્યાગ કરી અને ઈશ્વરના શરણમાં જાય છે, જેથી સાધકને સંસારની તમામ વસ્તુ તુચ્છ લાગવા લાગે છે. હવે બીજો માર્ગ જાણશું, કર્મ માર્ગ. કર્મ માર્ગમાં વ્યક્તિ સાધનાના માધ્યમથી શરીર દ્વારા બધી અવસ્થામાં ઉચિત કર્મ કરવા જરૂરી છે. સાધના માર્ગમાં સાધક દ્વારા ઉચિત કર્મ અને આચરણ એટલા માટે આવશ્યક છે કે સાધક ગમે તેટલો જ્ઞાની હોય પણ ઉચિત આચરણ અને કર્મ ના અનુસરે તો સાધકનું જ્ઞાન વ્યર્થ ગણાય છે. હવે ત્રીજો માર્ગ એટલે કે ભક્તિ માર્ગ. ભક્તિ માર્ગ એક પ્રેમનો માર્ગ છે, જેમાં મોટા મોટા જ્ઞાની સંતો સાંસારિક મોહમાયાનો ભોગ વિલાસનો ત્યાગ કરી અને ઈશ્વરને પ્રેમ કર્યો છે. કેમ કે પ્રેમ જ સંસારમાં સૌથી મોટી મજબૂત સાર ગણાય છે, જેના દ્વારા સાધક સીધો ઈશ્વર સાથે જોડાઈ શકે છે.
આગળ વાત કરીએ તો ધ્યાન સાધના. ધ્યાન સાધનાનું તાત્પર્ય એ છે કે વ્યક્તિ પોતાની મનોદશાને સંપૂર્ણ રૂપે એકાગ્ર કરી લેતા હોય છે. અર્થાત જ્યારે સાધક પોતાના મન પર સંપૂર્ણ કાબુ મેળવી લે છે ત્યારે સાધકની બધી મનોદશા પૂર્ણ થઈ જતી હોય છે. ધ્યાન સાધનામાં સાધક ત્યાં સુધી ધ્યાન કરે છે કે સાધક પોતાના અંતઃકરણ સુધી ના પહોંચે. ધ્યાન સાધના એક એવી યુક્તિ છે જે સંપૂર્ણ વ્યક્તિત્વનો વિકાસ કરે છે, જેનાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. આપણા ગ્રંથોમાં ધ્યાન સાધનાના ચાર ભાગ દર્શાવવામાં આવેલા છે. પહેલો જોવાની સાધના, બીજું સાંભળવાની સાધના, ત્રીજું શ્વાસ અને ચોથું ભ્રકુટી. જોવાની સાધના એટલે કે સાક્ષી સાધના, સાંભળવાની સાધના એટલે શ્રવણ સાધના, શ્વાસ સાધના એટલે પ્રાણાયામ અથવા ધ્યાન અને ભ્રકુટી એટલે આંખો બંધ કરી મૌન ધારણ કરી અને વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરવું અને ભ્રકુટી સાધના તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સ્તુતિ સાધના. સ્તુતિ સાધનામાં સાધક દ્વારા ઈષ્ટદેવના ગુણગાન ગાવામાં આવે છે. સ્તુતિ સાધનામાં સાધક ઈશ્વરના સ્વરૂપના, ઈશ્વરનો મહિમા તથા ઈશ્વરીય શક્તિના ગુણગાન ગાય છે અને ઈશ્વર પર નિરંતર આસ્થા રાખી અને ઈશ્વરને પામવાનો પ્રયાસ કરતા હોય છે. ત્યારબાદ આપણે આગળ આવીએ તો મૂર્તિ પૂજા. મૂર્તિ પૂજા સાધનામાં સાધક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ઈશ્વરની મૂર્તિની દિવસ રાત વિધિ વિધાન દ્વારા પૂજા કરતા હોય છે અને સાધક પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ઈશ્વરને પ્રાર્થના કરતા હોય છે. મૂર્તિ પૂજામાં સાધક કોઈ પણ પથ્થર, માટી અથવા તો અન્ય પદાર્થની પોતાના ઈષ્ટદેવની મૂર્તિ તૈયાર કરે છે અને મૂર્તિમાં સર્વગુણ સંપન્ન ઈશ્વરની અનુભૂતિ કરતા હોય છે. ત્યાર સુધી આપણે જાણ્યું કે સાધના કેટલા પ્રકારની હોય છે અને હવે આપણે જાણીએ સાધના કેવી રીતે થાય. હિન્દુ વિધિ પ્રમાણે સાધના ચાર રીતે કરવામાં આવતી હોય છે. સૌ પ્રથમ તંત્ર સાધના, બીજા નંબર ઉપર મંત્ર સાધના, યંત્ર સાધના અને યોગ સાધના નો સમાવેશ થાય છે. આ તંત્ર સાધના વિશે આપણે વિસ્તૃતમાં જાણીએ. તંત્ર સાધના દ્વારા સાધક પોતાની આંતરિક શક્તિ જાણી શકે છે અને આત્મશક્તિનો વિકાસ કરી શકે છે. તંત્ર સાધના એક એવી પ્રક્રિયા છે જેના દ્વારા સાધક પોતાની આત્મા અને મનને બંધનમાંથી મુક્ત કરી શકે છે. આ સાધનાથી સાધકનું જીવન, શરીર અને મન શુદ્ધ થાય છે અને ઈશ્વરનો અનુભવ કરી શકે છે. તંત્ર સાધના દ્વારા સાધક ભૌતિક તેમજ આધ્યાત્મિક જીવનની બધી જ સમસ્યાનું નિરાકરણ કરી શકે છે. પરંતુ ઘણા લોકોને તંત્ર સાધના, તંત્ર વિદ્યા તથા તંત્રશાસ્ત્રના નામ માત્રથી ડરી જતા હોય છે, કારણ કે તે લોકો એવું માનતા હોય છે કે તંત્ર સાધના ઘણી ખતરનાક તથા તંત્ર વિદ્યા કોઈ aghori સાધના જ હોઈ શકે છે. પણ હકીકતમાં આવું કાંઈ હોતું જ નથી. aghori દ્વારા કરાતી સાધનાને અઘોર સાધના તરીકે ઓળખવામાં આવે છે અને તે સાધના તંત્ર સાધના કરતાં તદ્દન અલગ હોય છે, કારણ કે તંત્ર સાધના, મંત્ર સાધના અને યંત્ર સાધનામાં તંત્ર સાધનાનો સૌથી પહેલાં મહત્ત્વ આપવામાં આવ્યું છે. તંત્ર એક એવી વિદ્યા છે જે હિન્દુ ધર્મ સાથે સાથે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મમાં પણ ખૂબ પ્રચલિત છે. તંત્ર સાધના કેવી રીતે કરાય? તંત્ર સાધના વિશે વધુ જાણવા આપણે એક અલગ એપિસોડ તૈયાર કરશું, ત્યારે તંત્ર સાધના, સિદ્ધિ અને અનુભવ વિશે જાણશું.
ત્યારબાદ હવે જોઈએ મંત્ર સાધના. ચાલો હવે મંત્ર સાધના વિશે વધુ જે માહિતી મેળવીએ તો મંત્ર સાધના એક એવી સાધના છે જેના દ્વારા સાંસારિક બાધા છોડી આધ્યાત્મિકતા તરફ આગળ વધી શકીએ, જેનાથી સાધકના જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જતી હોય છે. મંત્ર સાધના દ્વારા સાધકે મંત્રોના જાપ કરી સાધકના આંતરિક વિકારોને દૂર કરી શકે છે, જેનાથી મન અને મસ્તિષ્કમાં અનેરી ઉર્જાનો સંચાર થાય છે. હિન્દુ ધર્મમાં મંત્ર જાપનું ખૂબ મોટું મહત્ત્વ છે, કેમ કે મનને એક તંત્રમાં લઈ જવાની ક્રિયાને મંત્ર તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જેમ કે તમારા મનમાં એકસાથે ઘણા બધા વિચારો ચાલતા હોય છે, તે બધા વિચારોને સમાપ્ત કરીને કોઈ એક સારા વિચારમાં મન સ્થાપિત કરવાનો લક્ષ્ય એટલે મંત્ર. મંત્ર સાધના દ્વારા કોઈ પણ દેવી દેવતાને સાધી શકાય છે. મંત્રો દ્વારા કોઈ પણ ભૂત, પિશાચ, યક્ષ, યક્ષિણીને પણ સાધી શકાય છે. મંત્ર સાધના ભૌતિક બાધાઓનો આધ્યાત્મિક ઉપચાર છે. જો તમારા જીવનમાં કોઈ પણ બાધા કે સમસ્યા હોય તો તેને અનુરૂપ મંત્ર જાપથી દૂર કરી શકાય છે. હિન્દુ ગ્રંથોમાં મંત્ર જાપના ત્રણ ભેદ દર્શાવેલા છે: વાચિક જપ, માનસ જપ અને ઉપાંશુ જપ. વાચિક જપ એટલે ઊંચા અવાજમાં મંત્રોને સ્પષ્ટ શબ્દો દ્વારા મંત્રોનું ઉચ્ચારણ કરવું એટલે વાચિક જપ. માનસ જપમાં સાધક મંત્રોને મનમાં અને મનમાં મંત્રો જાપ કરતા હોય છે અને ઉપાંશુ જપમાં સાધક મંત્ર જાપ કરતી વખતે જીભ અને હોઠ હલાવે છે, પરંતુ અવાજ બહાર આવતો નથી, તેને ઉપાંશુ જપ તરીકે ઓળખવામાં આવે છે. અત્યારે મંત્ર જાપના સામાન્ય નિયમ વિશે જણાવીએ તો મંત્રનું ઉચ્ચારણ સ્પષ્ટ હોવું જોઈએ. મંત્ર જાપનું અનુષ્ઠાન કરતા પહેલાં સંકલ્પ લેવો જોઈએ. મંત્ર સાધના એ સૌથી આવશ્યક. જે મંત્ર જાપ કરતા હોય તે મંત્ર ગુપ્ત રાખવો જોઈએ. ગુપ્ત મંત્રનું જ ફળ પ્રાપ્ત થઈ શકતું હોય છે. વિશેષ સિદ્ધિ માટે વિશેષ મંત્ર વિશેષ દિશા તરફ બેસી વિશેષ માળા દ્વારા ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણના દિવસે મંત્રો જાપ કરવાથી વિશેષ સિદ્ધિ અને શીઘ્ર સિદ્ધિ પ્રાપ્ત થતી હોય છે. હવે આપણે આગળ જોઈએ યંત્ર સાધના. જેવી રીતે મનુષ્ય માટે રહેવા માટે સુંદર ઘર જરૂરી છે, તેવી જ રીતે કોઈપણ દેવી દેવતાને યોગ્ય રીતે રહેવા માટેના યોગ્ય સ્થાનને યંત્ર તરીકે ઓળખવામાં આવે છે. યંત્રોને દેવનગર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલા માટે જ યંત્રમાં જે ભાષા એટલે કે લિપિમાં લખાણ થાય છે તે ભાષાને દેવનાગરી ભાષા તરીકે ઓળખવામાં આવે છે. આ દેવનગર એટલે કે યંત્રમાં ખાલી દેવી દેવતા જ નહીં, પરંતુ તેની સાથે ચાલનારા દેવી દેવતા તેમજ તેના વીર, તેની તમામ સહાયક શક્તિ પણ બિરાજમાન હોય છે. એટલા માટે જ યંત્ર માત્ર આકૃતિ જ નથી, પણ દેવી દેવતાઓનું સાક્ષાત સ્થાન ગણવામાં આવે છે. આ યંત્રો દ્વારા સાધકને દેવી દેવતાની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થતી હોય છે. આ યંત્રો દ્વારા મનુષ્યની ભૌતિક સુખ શાંતિ, નવગ્રહ શાંતિ, ઐશ્વર્ય બધું જ મેળવી શકે છે. તેમજ અમુક પ્રકારના ખાસ યંત્રો દ્વારા વિઘ્ન, બાધાનાશ, શત્રુનાશ તેમજ મૃત્યુ સમાન કષ્ટોનું પણ નિવારણ કરી શકાય છે. જેમ કે ધનના અભાવ માટે શ્રી યંત્ર સ્થાપિત કરી વિધિ વિધાનથી પૂજા કરવાથી ધન લાભ અવશ્ય મળે છે. હિન્દુ શાસ્ત્રમાં ઘણા પ્રકારના અલગ અલગ યંત્રો દર્શાવેલા છે. વિશેષ યંત્ર પર સાધક ધ્યાન કેન્દ્રિત કરી સાધક પૂરા બ્રહ્માંડના વિસ્તારનો અનુભવ કરી શકે છે. હિન્દુ શાસ્ત્રોમાં યંત્રના ચાર પ્રકાર દર્શાવેલા છે. સૌ પ્રથમ રેખા પ્રધાન, સંખ્યા પ્રધાન, આકૃતિ પ્રધાન અને બીજાક્ષર પ્રધાન. ત્યારબાદ આપણે જોઈએ યોગ સાધના. યોગ સાધના એક એવી સાધના છે જે સંપૂર્ણ સંયમિત થઈને કરવાથી ઘણી લાભકારી નીવડતી હોય છે. યોગ સાધના જીવનને સુખ, શાંતિ તેમજ આનંદિત કરે છે. તેમજ યોગ સાધના આત્મા તેમજ પરમાત્માના મિલનની અદ્ભુત કડી ગણવામાં આવે છે. યોગ સાધના મનુષ્ય જીવન માટે ઘણી ઉપયોગી માનવામાં આવે છે, કેમ કે યોગ સાધના દ્વારા શરીરને મજબૂત કરી શકાય તેમજ નિરોગી રાખી શકાય છે. યોગ સાધના સંપૂર્ણ શુદ્ધ, સાત્વિક તેમજ પ્રાયોગિક સાધના ગણવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર યોગ સાધનાના 8 અંગ દર્શાવાયેલા છે, જેને અષ્ટાંગ યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોગ નીચે આ પ્રમાણે દર્શાવવામાં આવે છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણ, ધ્યાન અને સમાધિ. આ 8 અંગોને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં 5 બાહ્ય અંગ અને 3 આંતરિક અંગ. બાહ્ય અંગ વિશે વાત કરીએ તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર, અને આંતરિક અંગ વિશે વાત કરીએ તો ધારણા, ધ્યાન અને સમાધિ. સાધક યોગ સાધના દ્વારા 8 સિદ્ધિને પ્રાપ્ત કરી શકે છે. સાધનાની જરૂરી વાત. કોઈ પણ પ્રકારની સાધના માટે શ્રદ્ધા જરૂરી છે. શ્રદ્ધા વગર કોઈ પણ સાધક કાંઈ પણ પ્રાપ્ત કરી શકતા નથી. કોઈ પણ સાધનામાં એવો જ સાધક સફળતાની પ્રાપ્તિ કરી શકે જેના મનમાં અપાર અને અખૂટ શ્રદ્ધા હોય છે. મનમાં અપાર શ્રદ્ધા હોય તો જ મનથી ઈશ્વરીય અનુભૂતિ પ્રાપ્ત થાય છે અને સફળતા મળે છે. કોઈ પણ પ્રકારના મંત્ર સાધનામાં મન નિર્વિકાર હોવું જ ખૂબ જ જરૂરી છે, તો જ મંત્રો પર પ્રભાવ પાડી શકવામાં સાધક સમર્થ થાય છે. કોઈ પણ વ્યક્તિનો સૌથી મોટો શત્રુ તેનો ઘમંડ અને અહંકાર જ છે. અહંકાર, ઘમંડ કોઈ પણ વ્યક્તિને નિર્બળ બનાવી નાખે છે. આવી જ સ્થિતિ સાધના દરમિયાન પણ થતી હોય છે. સાધના દરમિયાન જરા પણ ઘમંડ કરવો નહીં, કારણ કે તમે જે સાધના અત્યારે કરો છો તે સાધના તમારી પહેલાં હજારો લાખો સિદ્ધો સિદ્ધ કરીને બેઠા છે અને તે તમારા કરતાં ઘણા ઊંચા સ્તર પર હોય છે. કદાચ આ એપિસોડમાં કોઈ પણ એનકેન પ્રકારની ભૂલ થઈ હોય તો તમારી તેમજ ઈશ્વર સમક્ષ હું માફી માગું છું. તો ચાલો મળીએ આવતા એપિસોડમાં એક નવા મુદ્દા સાથે. તો આવા જ નવા નવા વિડીયોની જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય મહાકાલ, જય માતાજી.